નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હવે છે અગત્યના સમાચાર. જંબુસરથી બરોડા નેશનલ હાઈવે રોડ પર ડામરિંગ કામ કરતા મજૂરો ભગવાન ભરોસે. બરોડા જંબુસર નેશનલ એસએચ છ હાઈવે પર રોડ બનાવવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે જંબુસર મસા રોડની વચ્ચે રોડ પર ડામરિંગના થીગડા પૂરવાનું કામ કરતા મજૂરો કોઈપણ પ્રકારની સેફટી વિના કોન્ટ્રાક્ટર કે સુપરવાઇઝરની ગેરહાજરીમાં કાળી મજૂરી કરી રહ્યા છે, જેમાં રોડનું કામ કરતા કોન્ટ્રાક્ટરોની ગંભીર બેદરકારી સામે આવી છે. હાઈવે પર કામ કરતા મજૂરો પૂર ઝડપે જતા વાહનોની વચ્ચે કોઈ પ્રકારની safety barricade, helmet, safety jacket વગર રોડ પર કોઈપણ પ્રકારની વાહન ચાલકો માટે સૂચના માર્યા વગર કામ કરતા નજરે પડ્યા છે. ઉપર આભ અને નીચે ધરતીના સહારે કાળી મજૂરી કરી પેટનું રડતા મજૂરોની જિંદગી સાથે જુગાર ખેલી રહ્યા છે. આ મજૂરોનું નથી કોઈ રણીધણી. અકસ્માત થાય અને કોઈ મજૂરના પ્રાણ જાય અથવા નાની મોટી ઇજાઓ થાય તો જવાબદાર કોણ? આવા અનેક પ્રશ્નો આ રોડ કોન્ટ્રાક્ટરની કામગીરી પીડબ્લ્યુડી અધિકારીઓ સામે ઊભા થયા છે.